ભરૂચ પોલીસે દાહોદ જિલ્લામાંથી છેલ્લા 25 વર્ષથી નાસતા ફરતા લિસ્ટેડ ગુનેગારોને પકડવામાં સફળતા મેળવી છે. ભરૂચ પેરોલ ફર્લો સ્કોડની ટીમ દ્વારા પેરોલ ફર્લો જમ્પ કરનારા અને નાસતા ફરતા ગુનેગારોને વિરુદ્ધ વિશેષ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે.
આ ઝુંબેશ અંતર્ગત પીએસઆઈ RS ચાવડાના માર્ગદર્શન હેઠળ ભરૂચ પેરોલ ફર્લો સ્કોડની ટીમ દાહોદ જિલ્લામાં તપાસ માટે ગઈ હતી. તપાસ દરમિયાન મળેલી ચોક્કસ બાતમી તથા હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીને પકડવામાં આવ્યો હતો. પકડાયેલા આરોપીની ઓળખ સોબાન ઉર્ફે શોભાન કરસનભાઈ સંગાડા તરીકે થઈ છે અને તેને પોર જીઆઈડીસી, જિલ્લો ભરૂચ વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો હતો. આ આરોપી ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનના વર્ષ 2000માં આઈપીસી કલમ 395 અને બીપી એક્ટ કલમ 135 હેઠળ લૂંટ અને ઘાટના ગુનામાં સંડોવાયેલો હતો. તે ત્યાંથી નાસતો ફરતો હતો. પેરોલ ફર્લો સ્કોડની ટીમે આરોપીને પકડી આગળની કાયદેસરની કાર્યવાહી માટે ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનને સુપરત કર્યો છે. ભરૂચ પેરોલ ફર્લો સ્કોડની આ સફળ કાર્યવાહીથી વધુ એક નાસતા ફરતો ગુનેગારને કાયદાની પકડમાં આવી ગયો છે.